આવજે આલેગ શીશાણા, આવજે આલેગ શીશાણા, આવજે આલેગ શીશાણા. આવો પડકાર છે એ એક દિવસ મચ્છુ નદીના કાંઠે વસેલા મોરબીના દરબારગઢના ઓરડામાંથી આવી રહ્યો છે. એમ કહેવાય કે મોરબીના ઠાકોર સાહેબ અને ચારણ બે છે એ ચોપાટ રમી રહ્યા છે અને એમાં ચારણ જ્યારે પાહા ફેંકે ત્યારે છે એ આવી રીતે બોલે છે કે આવજે આલેગ શીશાણા, આવજે આલેગ શીશાણા. અને પાહા નાખે ત્યારે દોઢા દાવ આવે છે અને જેમ કોઈ બાજ છે એ પોતાના શિકાર ઉપર ઝપટ લે એવી રીતે એક પછી એક, એક પછી એક ચારણ છે એ ઠાકોર સાહેબની જે સોગઠીઓ છે એ મારી રહ્યો છે. રમતમાં ઠાકોર સાહેબ હારી જાય છે અને પછી ચારણને પૂછે છે કે ગઢવા, આ તું આલેગ આવજે આવજે આલેગ શીશાણા આવું બોલેસ તો આ તારો આલગો છે કોણ? અને ત્યારે એ ચારણ જવાબ આપે છે, પણ અમારે અજય મીઠાપરા લખે છે કે ચારણ રમતો ચોપાટને એ તો નાખે પાહા પોકારતો કે આવજે આલેગ શીશાણા, અને ત્યાં તો દાવ દોઢા લાવતો. અને મોરબી તણો ઠાકોર પૂછે કે વળી કોણ છે આ આલગો? તો હડલા તણો સુરવીર એ તો કરપડો કરા ફાટ છે. એમ કે આલેગ વાઘા ઉપડે અને ઝાક્યો કણરો ન જાય, આ તો મેંગળ મુઠ્ઠી રાય, પછી રેકી ધખીયો રાણાઉત, એ તો હડલાના દરબાર રાણા કરપડાનો દીકરો એટલે કે આલેગ કરપડો છે. અને આમ કહે છે, સુરવીરતાના ગુણો ગાય છે. ત્યારે મોરબી ઠાકોર સાહેબ કહે છે, એમ તે તો બાપા આલેગ કરપડાની સુરવીરતાનું પારખું કરવું પડશે. અને ત્યારે ચારણ પાછો કહે છે કે તમે પારખું કરો એનો વાંધો નહીં, પણ એ આલેગ છે કેવો? તો વળી છે એ છંદમાં, હરિગીત છંદમાં અજય મીઠાપરા લખે છે કે નહીં તોપ કે નહીં ફોજ મોટીને એક જ ભાલે આવશે, એને રાંગમાં બસ એક ઘોડી દળી ભરસી ધાવશે, અન મૂકે નહીં ઈ મોવડીને કાળનો ઈ કાળ છે, એ હડલા તણો સુરવીર ઈ તો કરપડો કરા ફાટ છે. એનો નિયમ છે કે એ મોવડીને જ મારે છે, એટલે તમારે પારખું કરવું હોય તો જાયજો, પણ ધ્યાન રાખજો. બરોબર છે, એ મોરબી ઠાકોર સાહેબ નક્કી કરી લે છે. હડલા સંદેશો કેવડાવે છે અને આલેખ કરપડો પણ એમ કહે છે, હું તો મારી શક્તિ પ્રમાણે ગામને પાદર હું છે એ કળશો લઈને ઊભો રહીશ. અને બરોબર આ બાજુથી ફોજ ચડે છે અને આલેખ કરપડાના બાનું જે વેલડું હાયલું આવતું હોય છે સીમમાં, એ વેલડાને આંતરી લે છે ફોજ. અને પછી કહેણ આવે છે હડલા, રાણો કરપડો કહે છે કે બાપ આલેગ, હવે છે એ આ વેલડું આંતરું છે મોરબી ઠાકોર, અને આજ છેલ્લી ઘડીનો ખેલ તારે ખેલવાનો છે. પણ આલેગને તો આટલા મેણાની પણ જરૂર નહોતી અને એ તો ઘોડી લઈ અને નીકળી જાય છે. અને મોરબી ઠાકોરનો જે વેશ પહેરી અને પહેલેથી જે ખવાસને તૈયાર રાખ્યો હોય છે, એને મોવડી રાખ્યો હોય છે, ખબર છે કે આલેગ મોવડી ઉપર જ વાર કરે છે, સીધો જ છે એ ફોજને વીંધી અને એ મોવડીને છે એ ઠાર કરે છે. 35 35 જેટલા ઘા આલેગને લાગે છે. આલેગ છે એ ધરતી પર ઢળી પડે છે.
અને જેવા આલેગને ઝોળીમાં નાખે છે ત્યારે આલેગ કહે છે કે રાણા કરપડાનો આલેગ ક્યારેય ઝોળીએ ન હોય. ઊભો થાય છે, ભેટ વાળે છે અને પોતે ઘોડે ચડી અને ઘરે આવે છે. વાતની શરૂઆત હવે થાય છે. વિશ્વમાં જે આવા કહેવાય કે સુરવીરતાના જે પ્રસંગો છે એ આજે પણ સુરવીરોને એમ કહેવાય કે મોટિવેશન આપે છે. આલેગ કરપડો મરણ પથારીએ છે અને બાપુને કહે છે કે બાપુ, હવે મારા છેલ્લા રામ રામ છે. અને ત્યારે રાણા કરપડા કહે છે કે બાપ, એમ હોય, હજી તો આપણા કોઈ હગાવાલાય નથી અને હગાવાલા ઠપકો દે કે અમે હાજર નહોતા ને આલેગે ગામતરું કર્યું. કંઈ વાંધો નહીં બાપુ, ભલે. આજુબાજુના કળમાદ અને જે કાઠી દરબારોના ગામ હતા અહીંયા કેણ મોકલાયું, મહેમાનો બધા આવે છે. પછી આલેખ કહે છે કે બાપુ, હવે બરાબર, હવે રજા આપો. તો કે નહીં, આલેખ કાંઈ બધાને ભૂખા વિદાય આપશે? તું જાય છે અને બધા ભૂખા રહે એવું થાય? હજી તો બધાને જમાડવાના છે. કંઈ વાંધો નહીં, ભલે બાપુ. સાંજે છે એ બધા જમે છે, ડાયરો ભરાય છે, કાવા કહુંબા થાય છે. પછી અડધી રાતનો ગજર ભાંગે છે અને આલેખ કહે છે, બાપુ, હવે પીડા વધતી જાય છે હો, હવે રજા આપો. અરે આલેગ, કાંઈ અડધી રાતે થોડું કંઈ તારું ગામતરું હોય? ગાયના ગાળા છૂટવા દે, સવારના પોરમાં છે એ પછી ખુશેથી વિદાય થાજે. અને આલેખ કહે છે કે આજ તો ભારે કરી છે, બે બાપ દીકરો સાંભળે મરક મરક દાંત કાઢે છે, ભલે બાપુ, કંઈ વાંધો નહીં. અને પછી સવારે જ્યારે એમ કહેવાય કે બાપુ, હવે મને રજા આપશો, અને ત્યારે પાછો કહે છે રાણો કરપડો કે કાંઈ કાઠીનો દીકરો કાંઈ કાઠી ડાયરાને કાંઈ કહુંબાની અંતરાય પડવા દે? હમણાં બધાને કહુંબા કરાવી દઈ અને સાસુ પાઈ દઈ, પછી તમ તારે તું જાજે. અને આલેખ છે એ મનમાં એમ કહેવાય કે મૂંઝાય છે, મનમાં એમ કહે છે ભારે કરી, ગજબ કર્યો બાપુ, હવે તો આ પીડા સહેવાતી નથી, હવે તો આબરૂ જાય છે હો, હવે મને રજા આપો, હવે તો તમે ગજબ કર્યો. અને ત્યારે પછી રાણો કરપડો કહે છે કે આ બાપ આલેગ, મરદ માણાને તો જીવતાય ગજબ હોય, જીવે ત્યાં સુધી ગજબ હોય અને મરે પછી પણ ગજબ હોય. બાપ, હવે થોડી ઘડી ખમી જા. એમ કહેવાય કે ડાયરો બધો છે એ હડલામાં કાવા કહુંબા કરે છે, છાશું પીવે છે, જમને એમ જાણે કે બારણે ઊભો રાખી દીધો હોય એમ હો. અને પછી એમ કહે છે કે બાપુ, હવે રજા આપો. તો હવે તને રજા આપું છું બાપ, પણ આલેગ કાંઈ પાલખીમાં ન હોય, આલેગ તો આજે હાલી અને શમશાનમાં એમ કહેવાય કે ડગલા ભરશે. અને ત્યારે કહે છે ભલે બાપુ. અને આલેગ કરપડાને એ દિવસે કોરી મોજડી પહેરાવવામાં આવે છે, એમ કહેવાય કે હાથમાં તલવાર આપવામાં આવે છે, કુમકુમ ચંદનનો તિલક કરવામાં આવે છે. આવી સુરવીરાઈ અને એ મરદ છે એ એમ કહેવાય કે હાલી અને સ્મશાનમાં ડગલા દે છે. સ્મશાનમાં તે દિવસે એ પોતાની ચિતા પર ઉત્તર દિશામાં માથું રાખી અને કહે છે કે બાપુ, હવે રજા આપો. તો કે બાપ, હવે તને રજા છે. એ ભેટ છોડી નાખે છે, પ્રાણ પંખેરું ઉડી જાય છે. પણ મરતા મરતા આલેખ કરપડો કહે છે કે મારા કુળમાં કોઈને યુદ્ધમાં છે એ ઉલટી નહીં થાય. અને એ આજની ઘડીએ પણ કરપડાના કુળમાં આજે એનું વચન છે, એ વચન પ્રમાણે જ કરપડા કુળના કોઈ પણ સુરવીરને યુદ્ધમાં છે એ ઉલટી નથી થતી. તો આવા જે છે એ સુરવીરતાના પ્રમાણો છે.
સાહિત્યને લગતા આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલ વિચારશીલ ડાયરોને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પ્રેસ કરો.